બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં રામલલ્લા ગર્ભગૃહમાં બિરાજમાન થશે, ત્યારે તેને લઈને જલારામ ધામ તરીકે જાણીતા વીરપુરમાં પણ ઉત્સાહની લાગણી છે. વીરપુરમાં બાવીસમી જાન્યુઆરી મારું ગામ અયોધ્યા ધામ આ સૂત્ર સાથે દરેક ઘરે એક સરખી રંગોળી કરવામાં આવશે. દરેક ઘર પર ભગવાન શ્રીરામનો ભગવો ધ્વજ પણ ફરકાવાશે. જલારામ મંદિર તરફથી આખા ગામમાં ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એસઆરપી બેન્ડ સાથે મહાઆરતી પણ કરવામાં આવશે. ત્યારબાદ ભક્તોને વીરપુરની સાથે અયોધ્યામાં પણ મગજનો પ્રસાદ વહેંચવામાં આવશે. હાલ તો યાત્રાધામ વીરપુર મંદિરને ધજા પતાકા સાથે રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું છે.
વીરપુર બાપાની જગ્યામાં એક તો ત્યાં અયોધ્યામાં જે સમયે બાવીસ તારીખે આરતી થશે એ જ સમયે બાર ને વીસ કે પચીસ જે સમય છે એ સમયે અહીંયા પણ જગ્યામાં આરતી થશે. સમસ્ત વીરપુર ગ્રામ આ ઉત્સવમાં જોડાયું છે અને ખૂબ જ બધાનો ઉત્સાહ છે અને રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠાને ઉજવવા ગામ આખું થનગને છે. ગ્રામજનોએ શોભાયાત્રાનું આયોજન કરેલું છે અને શોભાયાત્રા દરેક રસ્તા ઉપરથી પસાર થઈને આરતીના સમયે વીરપુર બાપાની જગ્યામાં દર્શન કરીને વિરામ લેશે. સાથે સાથે દરેક દર્શનાર્થીને જે અયોધ્યામાં આપણે મગજનો પ્રસાદ લગભગ એકાદ લાખ ડબ્બી બે દિવસમાં વિતરણ કરવાના છીએ, જેના માટે પણ વીરપુરથી પચાસેક સ્વયંસેવકોની ટીમ અયોધ્યા ઓલરેડી ગયેલી છે અને ત્યાં કાર્ય ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. એ જ રીતના બે દિવસ વીરપુર જગ્યામાં પણ જે કોઈ દર્શનાર્થીઓ આવે એમને આ પ્રસાદ વહેંચવામાં આવશે.
જેમ જેમ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવી રહ્યો છે, તેમ તેમ અયોધ્યામાં ભેટ સોગાદોના ઢગ લાગી રહ્યા છે.